નમસ્કાર મિત્રો, મારી આ ચેનલનો આ પ્રથમ વીડિયો છે અને આ ચેનલમાં આપણે ઘણા બધા દાર્શનિકો વિશે, સંતો મહંતો વિશે વાત કરવાની છે કે એમના જે વિચારો હતા જીવનને લઈ, પ્રેમને લઈ, દુઃખને લઈ, લાગણીઓને લઈ અને સમાજને લઈ, આત્મા પરમાત્માને લઈ એમના જે વિચારો હતા આપણે એની વાત કરવાની છે. મને આમ વિચારવામાં બહુ મજા આવે. ઘણી વખત લોકો કહે ને કે આ બહુ વધારે પડતું વિચારે, પણ ઘણી વખત વધારે પડતું વિચારવું એ પણ ફાયદાકારક હોય છે કે આપણને કંઈક જાણવા મળે છે. આપણે અહીંયા ઘણા બધા તત્વચિંતકો જેમ કે શુક્રાંત છે, અરસ્તુ છે, જેમને સોક્રેટિસ, એરિસ્ટોટલ, પ્લેટો તરીકે જાણવામાં આવે છે. આ બધા એકબીજાના ગુરુ શિષ્ય છે. ઓશો છે, કૃષ્ણમૂર્તિ છે, ચીનના લાઓત્સુ છે. તો આ બધા લોકોએ જે પ્રેમ વિશે, સમાજ વિશે, આત્મા પરમાત્મા વિશે જે વાતો કરી છે આપણે એની વાત કરવાની. સંત કબીર છે, ગુરુ નાનક છે, બુદ્ધ છે, આ બધા જે હતા એ સાયન્ટિફિક સંતો હતા કે જે પ્રાથમિકતા કોને આપતા? વિજ્ઞાનને આપતા. ડાયરેક્ટ કોઈકે કીધું તો એની વાતો માની લેવી એવું નહીં. તો આજે મને એમ થાય છે કે તમારી સાથે હું એક ઓશોના પ્રવચનની એક ઘટના હું તમારી સાથે શેર કરું કે જેમાં ઓશોએ સત્યને લઈને એક પ્રવચન આપ્યું હતું. એમાં પ્રવચન આપતા એ એમ કહે છે કે અરસ્તુને જ્યારે ઝેર આપવામાં આવ્યું ને, અરસ્તુ એટલે કે સોક્રેટિસ, સોક્રેટિસને જ્યારે જ્ઞાન પ્રાપ્તિ થઈ કે સત્ય શું છે એ બધાને કહે છે કે આ જીવનમાં સત્ય શું છે. તો આવું બધું કહેતો હોય છે તો ત્યાંનો જે રાજા હોય છે સોક્રેટિસને ઝેર આપવામાં આવે છે.
ત્યારે શુક્રાંત શું કહે છે?
કે આમાં વાંક કોઈ ઝેર આપવા વાળાનો નથી, વાંક મારો જ છે. કેમ કે મારું જે કામ છે, મારો જે ધંધો છે એ સૌથી ખતરનાક ધંધો છે. મારો ધંધો સત્ય બોલવાનો ધંધો છે. મારો ધંધો જગતમાં સત્ય બોલવાનો છે, જગતને સત્ય દેખાડવાનો ધંધો છે અને આ ધંધો ખૂબ ખતરનાક છે. અને એમના જ પ્રવચનમાં ઓશો મીરાની પણ વાત કરે છે.
કે મીરા પણ એક સરસ મજાની લાઈન કહે છે, અગર મેં એસા જાનતી પ્રેમ કરે દુઃખ હોય, જગત ઢીંઢોરા પીટતી, પ્રીત ન કર્યો કોઈ. મીરા પણ એમ જ કહે છે ને કે પરમાત્મા સાથે પ્રેમ કર્યો ત્યારથી જ આ બધું શરૂ થયું છે, ત્યારથી જ આ બધા પ્રોબ્લેમ, સમસ્યાઓનો ઉત્પન્ન થયું છે. હવે જો પરમાત્મા સાથે પ્રેમ જ ન કર્યો હોત તો એ બરોબર મીરા પણ એના મહેલમાં આરામથી રેત ખાત પીતને મજા કરે. પણ જેમ સત્ય જ્યાં હશે ત્યાં દુઃખ તો હોવાનું જ. મિત્રો, આપણે અહીંયા વિચારોને લઈને, આત્માને લઈને, જીવનને લઈને ઘણા બધા એવા વિચારોની વાત કરવાની છે, જે આ બધા તત્વચિંતકો, સંતો મહંતો દ્વારા કહેવામાં આવેલી વાણીઓ છે, એમના વિચારો છે જીવનને લઈને, સમાજને લઈને, એ બધા વિશે આપણે ચર્ચા કરીશું. હું તો બસ માત્ર તમને એટલું જ કહીશ કે જો તમને પણ આવી બાબતોમાં, આવા વિચારોમાં રસ હોય, આવી વાતો જાણવામાં રસ હોય કે કેવા તત્વચિંતકોએ, સંતો મહંતોએ જીવન વિશે શું વાત કરી છે, આત્મા પરમાત્મા વિશે શું વાત કરી છે, તો હું ચાહીશ કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારી જેવા વ્યક્તિઓ જે જાણવાના ઈચ્છુક છે, કે જેને જાણવામાં રસ છે કે આત્મા શું છે, પરમાત્મા શું છે, જીવન શું છે, એવા લોકો સાથે મારો આ વીડિયો શેર કરો. ત્યાં સુધી નમસ્કાર મિત્રો.